નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના સમાચાર વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે.
આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. અંબાલાલ પટેલ અનુસાર રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતમાં વલસાડ, ડાંગ સહિતના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થઈ શકે છે. આણંદ, વડોદરા, નડિયાદ સહિતના વિસ્તારોમાં વરસાદ આવી શકે છે. આ ઉપરાંત ધંધુકા, ભાવનગર તથા દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ આવી શકે છે. અમદાવાદ, ગાંધીનગરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની અસર થઈ શકે છે. પંચમહાલના ભાગો તથા સાબરકાંઠાના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ વરસાદ થઈ શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે આંધી વંટોળ સાથે રાજ્યમાં વરસાદ થઈ શકે છે. ચાર જૂન સુધીમાં રાજ્યમાં વરસાદ થઈ શકે છે. રોહિણી નક્ષત્રમાં પાછલા ભાગોમાં વરસાદ થવાથી ચોમાસું સારું રહેશે. સવા મહિના પછી રાજ્યમાં સારો વરસાદ પડશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સોના અને ચાંદીના ભાવમાં ફરી ભડાકો. આજે એટલે કે અઠ્યાવીસ મેના રોજ સોના અને ચાંદીના ભાવમાં વધારો થયો છે. Indian Bullion and Jewellers Association અનુસાર દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનું આજે એકસો પિસ્તાલીસ રૂપિયા મોંઘું થઈને બોતેર હજાર ત્રણસો છત્રીસ રૂપિયા પર પહોંચી ગયું છે. ચાંદીની વાત કરીએ તો આજે એક કિલો ચાંદી સત્તરસો અગિયાર રૂપિયા મોંઘી થઈ છે અને બાણું હજાર પાંચસો બાવીસ રૂપિયા પ્રતિ કિલોએ વેચાઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એક જૂનથી થશે ખાસ મોટા ફેરફારો. વર્ષ બે હજાર ચોવીસનો મે મહિનો પૂરો થવાના ગણતરીના દિવસો જ બાકી છે. જૂન મહિનો શરૂ થતાં જ તમારા ખિસ્સાઓ પર તેની અસર જોવા મળશે. જૂન મહિનો શરૂ થતાં જ એક તારીખથી ઘણા ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં ખાસ કરીને એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર થશે. ડ્રાઇવિંગ લાયસન્સને લઈ નિયમો નવા લાગુ થશે. એટીએફ અને સીએનજી પીએનજીના દરમાં પણ ફેરફાર થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમો એક જૂન બે હજાર ચોવીસથી બદલાઈ જશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વાહન ચલાવતી વખતે ડ્રાઇવિંગ લાયસન્સ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. સગીર દ્વારા વાહન ચલાવવા બદલ ભારે દંડ વસૂલવામાં આવશે. જો અઢાર વર્ષથી ઓછી ઉંમરના લોકો વાહન ચલાવતા જોવા મળે છે તો તેમની પાસેથી પચીસ હજાર રૂપિયા સુધીનો દંડ ભરવો પડશે. આ ઉપરાંત વાહન માલિકનું ડ્રાઇવિંગ લાયસન્સ પણ રદ થઈ શકે છે. ઉપરાંત સગીર પચીસ વર્ષનો ન થાય ત્યાં સુધી તેને લાયસન્સ આપવામાં નહીં આવે. તમને જણાવી દઈએ કે લાયસન્સ અઢાર વર્ષની ઉંમર પૂર્ણ થયા પછી જ આપવામાં આવે છે.
જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.